નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગદળ પંચમહાલ વિભાગ ઘોઘંબા પ્રખંડ દ્વારા વ્યસન મુક્તિ અભિયાનના ભાગરૂપે હાફ merathon દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હાફ merathon દોડનો પ્રારંભ એપીએમસી સબયાર્ડ ગોઠ ખાતેથી કરવામાં આવ્યો હતો, જેમાં હાલોલથી પૂજ્ય સંત પ્રસાદ સ્વામી તથા કરુણાદાસ બાપજી તથા વિશ્વ હિન્દુ પરિષદના વિનોદભાઈ બ્રહ્મભટ્ટ, ઉમેશભાઈ પરીખ, રામભાઈ ભરવાડ, ધવલભાઈ પંડિત, દિલીપભાઈ રાણા સહિતના હોદ્દેદારો તેમજ સ્થાનિક વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત સ્થાનિક ગ્રામજનો, રાજકીય આગેવાનો અને મેરેથોનનો પ્રારંભ કરતા અગાઉ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પૂજ્ય સંત પ્રસાદ સ્વામીએ ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા વ્યસન મુક્તિ ઉપર ભાર મૂક્યો હતો, તેમજ દેશભક્તિ અને હિન્દુત્વની રક્ષા અંગે વેધક પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ સંગઠનના અન્ય આમંત્રિત મહેમાનો દ્વારા પણ અને હોદ્દેદારો દ્વારા પણ પોતાનું વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હાફ merathon દોડનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન રાજગઢ પોલીસ દ્વારા ચુસ્ત અને ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. હાફ મેરેથોનનો પ્રારંભ એપીએમસી ખાતેથી કરવામાં આવ્યો હતો, જેની અંદર એસએચ વરિયા હાઈસ્કૂલ ઘોઘંબા, નાલંદા વિદ્યાલય તેમજ મોડલ સ્કૂલ ધનેશ્વર સહિતની શાળાઓના સ્ટાફ સહિત વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સમગ્ર હાફ merathon દોડનો હેતુ સમાજમાંથી વ્યસનનું દૂષણ હટાવી લોકોના જીવનને સુરક્ષિત બનવાનું હોવાનું કાર્યકર્તાઓએ જણાવ્યું હતું. આ કાર્યક્રમની અંદર રાજગઢ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને એપીએમસીથી લઈ અને સમગ્ર બજારમાં નીકળેલી આ હાફ merathon દોડે સમગ્ર ઘોઘંબા નગરની અંદર આકર્ષણ જમાવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ ઘોઘંબા પ્રખંડ દ્વારા વ્યસન મુક્તિ અભિયાનના ભાગરૂપે યોજાયેલ હાફ merathon દોડની અંદર સૌ મોટી સંખ્યામાં જોડાયા હતા અને કાર્યક્રમ એપીએમસીથી શરૂ કરી અને સમગ્ર ઘોઘંબા બજારની અંદર આ હાફ merathon દોડ એ આયોજિત કરવામાં આવી હતી, જેની અંદર ઘોઘંબાના સ્થાનિક આગેવાનો, ગ્રામજનો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, તેમજ સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.
જ્યારે મહારાણા પ્રતાપ પોતાનો જન્મદિવસ ઉજવવાનો હતો અને ત્યારે રાજ્યમાં ઢંઢેરો પીટાયેલો અને મહારાણા પ્રતાપે કીધું હતું કે મારા જન્મદિવસની અંદર એવા જ માણસો આવજો કે જેને માતૃભૂમિ માટે પ્રેમ ના હોય અને એકલિંગજીમાં શ્રદ્ધા ના હોય, એવા મુફલિસ અને નપુંસક માણસોનું મારે કોઈ કામ નથી. આવા સિદ્ધાંત સાથે, આવા સંસ્કારો સાથે આવા મહાપુરુષો જીવી ગયા. એ સંસ્કારના માર્ગે ચાલવું છે. merathon એટલે ચાલવું છે, દોડવું છે, પણ કઈ બાજુ દોડવું છે, કઈ બાજુ ચાલવું છે? મહારાણા પ્રતાપે અજબદેને કહ્યું હતું કે અજબદે, મારા દીકરા અમરસિંહને કહેજે કે તારા બાપે વન વન ભટકવાનું પસંદ કર્યું છે. આપણા માથે છત્ર ના હોય તો ચાલશે, આપણે મહેલ ને મોહલા તો નહીં હોય તો ચાલશે, કદાચ 56 ભોગ ખાવાના નહીં મળે તો ચાલશે, પણ તારા બાપે ઘાસનો રોટલો ખાવાનો એટલે પસંદ કર્યું છે કે ધર્મ માટે, ધર્મ માટે જીવવાનું અને ધર્મ માટે મરવાનું પસંદ કર્યું છે મહારાણા પ્રતાપે. આપણા કુળની, આપણી પરંપરાની હજારો મા બેન દીકરીઓએ ધર્મ માટે જોહરમાં પડીને પોતાનું બલિદાન આપી જવાનું, મરી જવાનું પસંદ કર્યું છે. એટલે ધર્મ માટે જીવજો. સિસોદિયા વંશનો કુળમાં કોઈ એવો ગદ્દાર ના પાકે કે જે માતૃભૂમિ સાથે ગદ્દારી કરે, જે ધર્મ અને પરંપરા સાથે ગદ્દારી કરે, જે સંસ્કૃતિ સાથે ગદ્દારી કરે. આવા સંસ્કારો આપવામાં આવતા હતા. અત્યારે તો કઈ સંસ્કારોની વાત જ કરવાની. મહારાણા પ્રતાપ નાના હતા ત્યારે ઉદયસિંહ કહેતા હતા કે બેટા, તારી હાથની હથેળી અને પગની પાનીને ક્યારે સુવાડી ના થવા દેતો, બરછટ બનાવજે. કારણ કે જ્યારે માતૃભૂમિનો પણ પુકાર આવશે, ત્યારે ધર્મ અને સંસ્કૃતિ પુકારશે ને, ત્યારે વન વન ભટકવું પડશે, ત્યારે દુશ્મનોની સામે દાંત ખાટા કરવા પડશે દુશ્મનોના, ત્યારે હાથમાં તલવાર ઉઠાવવી પડશે. એટલે આવા સંસ્કારો આપવામાં આવતા હતા. ત્યારે ધર્મ જીવતો રહે, ત્યારે સંસ્કૃતિ જીવતી રહે, ત્યારે દેશ આઝાદ રહે. એમને એમ નહીં. આજે ભારતની ધરતી ઉપર અનેક પ્રકારની સમસ્યાઓથી આપણે ઘેરાયેલા છીએ. અનેક પ્રકારની સમસ્યાઓ છે. આજે આ ભારતના દેશની અંદર એવા રાજ્યો છે કે જે રાજ્યની અંદર હનુમાનજીનું સ્ટીકર લગાડી શકાતું નથી. ભારત જ છે, આપણો દેશ છે, હનુમાનજીનું સ્ટીકર લગાડી શકાતું નથી, શિવશક્તિ સોસાયટી નામ આપી શકાતું નથી, એ કૃષ્ણનગર સોસાયટી નામ આપી શકાતું નથી, આ માળા પહેરી શકાતી નથી, કપાળમાં તિલક લગાડી શકાતું નથી. એવા રાજ્યો છે. અને એટલા માટે હું કહું છું, ચાણક્યની નાનકડી વાત કરીને હું મારી વાતને પૂરી કરું છું કે ચાણક્યએ બહુ સરસ વાત કરી હતી કે જ્યારે મનુષ્યના જીવનમાંથી, એના આચરણમાંથી ધર્મ સમાપ્ત થાય છે ને, એ છેલ્લી જગ્યા છે ધર્મને રહેવાની. એના આચરણમાંથી ધર્મ સમાપ્ત થઈ ગયો, આચરણમાંથી સંસ્કાર સમાપ્ત થઈ ગયા ને, પછી એનું પતન થાય છે. એને પછી આ પૃથ્વીની કોઈ ઓક્સિજન અને કોઈ હવા પાણી બચાવી શકતા નથી. એટલે આપણે આપણા આચરણમાં ધર્મ હોવો જોઈએ. અને ધર્મ અને ચારિત્રનું પહેલું પગથિયું છે નિર્વ્યસની હોવું. આપણા જીવનમાં ધર્મ હોવો જોઈએ. અત્યારે હું એટલે કાયમ માટે કહું છું કે આજે દેશમાં અનેક સમસ્યા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યા છે, પણ ખાલી 50% હિન્દુઓ, કેટલા? 50% હિન્દુઓ. આપણે 100 કરોડ તો હોઈશું ને, 140 કહે છે, એમાં 100 કરોડ તો હોય શું કે અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે નામ સીતારામ હોય પણ હિન્દુ નથી, નામ કપિલ મુનિ હોય, કપિલ મુનિ ઉપરથી કપિલ નામ છે પણ હિન્દુ નથી, નામ અંબિકા છે પણ હિન્દુ નથી, નામ વૃંદા છે રાધાજીના નામ ઉપરથી છે પણ હિન્દુ નથી. આજે એવા લોકો સાથે આપણે લડી રહ્યા છીએ. આ આપણી બધી પરિસ્થિતિ છે. એટલા માટે હું કહું છું કે ખાલી 50% હિન્દુઓ પોતાના માથા ઉપર તિલક ને ચાંદલો ને ચંદન અને રુદ્રાક્ષ ને માળા ખાલી ધારણ કરી લે, પોતાના હિન્દુ ધર્મને ખાલી એના પ્રતીકને ખાલી એને ધારણ કરી લે ને અડધી સમસ્યાઓ તો એમ જ પતી જાય, એમ જ સમાપ્ત થઈ જાય. પણ આપણને ખબર આ વસ્તુ આટલી નાની વાતની આપણને ખબર પડતી નથી. એટલે આપણે હિન્દુ રક્ષા કરવી છે કે હિન્દુ ધર્મનો પ્રચાર કરવો છે કે હિન્દુનું આ કરી દેવું છે, હિન્દુનું પેલું કરી દેવું છે, પણ હું તો એમ જ કહું છું કે પહેલા આપણે હિન્દુ બની જઈએ, પહેલા આપણે તિલકને ચાંદલો, આપણે ચંદન, આપણે રુદ્રાક્ષ, આપણે તુલસી, આપણે રામાયણ, આપણે મહાભારત, આપણે ભગવાન રામ કે આપણે ભગવાન કૃષ્ણ કે ભગવાન મહાદેવ કે માતાજીના આશ્રિત થઈએ અને એ ધર્મને સ્વીકાર કરીએ. આપણે જો ધારણ કરીશું ને તો જ ધર્મની રક્ષા થશે.
आज के घोघंबा प्रखंड के इस पवित्र कार्यक्रम में मंचस्थ विराजमान पूज्यपाद संत प्रसाद स्वामी जी, पूज्यपाद जयराम बापू, दोनों संतों के श्री चरणों में मैं नमन करता हूं। स्वामी जी ने बताया कि धर्म को कैसे टिकाना। अगर हम खड़े हो गए, हम हमारी आत्मा को ढंढोलते हुए स्व को जान गए, तो भारत 24 घंटों में अखंड भारत बन जाएगा। मेरे भाइयों, मेरे बंधुओं, आज हम जब धर्म की बात करते हैं तो धर्म क्या है, सवाल उठता है किसे कहे धर्म, धर्म कहां से मिलता है? तो धर्म, स्वामी जी ने कहा धारयति इति धर्म, कुछ अच्छी धारणा करे वह धर्म है। मेरे बंधुओं, कई लोगों ने कहा तीर्थ यात्रा करनी वो धर्म है, माँ बाप का पैर छूना वह धर्म है, मंदिर जाना वह धर्म है। लेकिन वेद व्यास जी ने कहा महाजनायना गतासो पंथा, हमारे महापुरुष जिस रास्ते पर चले थे वह रास्ते पर चलना वह धर्म है। तो हमारे महापुरुष कौन थे?
राम और कृष्ण हमारे महापुरुष थे। हमारे महापुरुष कौन थे? छत्रपति शिवाजी हमारे महापुरुष थे। दक्षिण भारत को बचाने वाला कृष्ण देव राय हमारा महापुरुष था। आसाम को बचाने वाला लाचित बड़फुकन हमारा महापुरुष था। पद्मिनी का मान भंग करने के लिए खिलजी आया था। खिलजी को धूल चटाने वाला भीमसेन हमारा महापुरुष था।